ગુજરાત સરકારના મંત્રીઓ હવે વિધિસર ચાર્જ સંભાળી રહ્યા છે, તેમની ઓફિસે પહોંચી રહ્યા છે અને કેબિનેટ મંત્રી arjun modhwadia પણ આજે ચાર્જ સંભાળતા જ એક્શન મોડમાં આવ્યા છે અને વિભાગના અધિકારીઓ સાથે બેઠકનો ધમધમાટ ચાલુ કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક કાંચી. ગુજરાતની સરકારમાં જે પ્રકારે મંત્રીમંડળમાં ફેરબદલ થયો, અનેક નવા ચહેરાઓને સ્થાન મળ્યું અને અનેક મંત્રીઓ છે તેમના પત્તા કપાયા અને કેબિનેટ કક્ષાના મંત્રી બન્યા છે arjun modhwadia, જેમના પાસે વન, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ મળ્યો છે. કેબિનેટ કક્ષાના તે મંત્રી બન્યા છે. આજે તેમણે સ્વર્ણિમ સંકુલ એકની ઓફિસે આવ્યા હતા. તેમણે પૂજા વિધિ બાદ ચાર્જ સંભાળતા જ હવે તે એક્શન મોડમાં આવ્યા છે અને વિભાગના અધિકારીઓ સાથે બેઠકોનો ધમધમાટ ચાલુ કર્યો છે.
યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની પ્રેરણા અને દેશના મજબૂત નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત ભાઈ શાહના માર્ગદર્શન અને ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મને વન, પર્યાવરણ, climate change, science and technology વિભાગની જે જવાબદારી મળી છે એનો આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે અને આજથી જ કામગીરી શરૂ થઈ છે. આજે અઢી વાગે મેં સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગની સાથે પરામર્શ બેઠક અને પ્રેઝન્ટેશન રાખેલું છે અને એ પછી દરેક વિભાગોની વારાફરતી એમની સાથે પરામર્શ કરવાનો છે. આ બધા વિભાગો છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને પ્રિય વિભાગો છે અને આ વન, પર્યાવરણ હોય કે ક્લાઇમેટ ચેન્જ હોય, સાયન્સ એન્ડ ટેકનોલોજી હોય, એમણે આ વિભાગોને અને આ ક્ષેત્રને વડાપ્રધાન નરેન્દ્રભાઈએ વૈશ્વિક નેતૃત્વ ભારતને અપાવેલું છે અને એનું નેતૃત્વ જ્યારે આ વિભાગો હેઠળના કાર્યક્ષેત્રોનું નેતૃત્વ પણ ગુજરાત કરી રહ્યું છે ત્યારે આ ક્ષેત્રની અંદર નવા આયામો, નવા માપદંડો, નવા લેન્ડમાર્ક સિદ્ધ થાય એ માટેની કામગીરી આગામી દિવસોમાં કરવામાં આવશે અને એ માટે આ ગુજરાત સરકારમાં આદરણીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જે વિભાગો છે એ વિભાગોની અંદર એક ડગલું આગળ વધી શકાય એ પ્રકારની કામગીરી કરવાની છે.
અમારા પુરોગામી મુળુભાઈ બેરાએ પણ ખૂબ સારું આ ક્ષેત્રની અંદર કામ કરેલું છે. એ વન પર્યાવરણ હોય કે પછી બીજા વિભાગો હોય, એને હવે આગળ વધારવાનું છે.
આમ arjun modhwadia હવે ચાર્જ સંભાળતા જ વિભાગના અધિકારીઓ સાથે બેઠકોનો ધમધમાટ આદર્યો છે. આવનારા દિવસોમાં જે પ્રકારે તેમના વિભાગ થકી આ રાજ્યના લોકો છે તેમના પ્રશ્નોમાં કેવી રીતે સરળતા રહે, વધુમાં વધુ લોકો છે તેમને કેવી રીતે લાભ થાય તે દિશામાં તે વધારે કાર્યરત રહેશે તેમ તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.